દમણ લોકસભા બેઠક કે જ્યાંથી કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. કેતન પટેલે સાંસદ લાલુ પટેલને પાંગડા કહ્યા. દમણ દીવ માટે લાલુ પટેલે કોઈ કામ નથી કર્યું અને દમણ દીવમાં રોડ રસ્તા ખરાબ છે, મહિલાઓ હેરાન છે, આ પ્રકારનો આરોપ લગાવ્યો છે કેતન પટેલે. કોંગ્રેસના ઉમેદવાર છે કેતન પટેલ, જેમણે પોતાની આ પ્રકારનું નિવેદન આપ્યું અને એક નવું વિવાદિત નિવેદનના કારણે હોબાળો થાય તેવી શક્યતા છે.
દમણ દીવમાં 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને 15 વર્ષથી જે સ્થિતિ આપણા પર આવી પડી છે એ સૌને ખબર છે. આપણો દીકરો, આપણી દીકરી કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે માત્ર ને માત્ર ગુજરાતના લોકોને. શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને આપણી દીકરી અને દીકરાને સરકારી નોકરી નથી મળતી? કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો એ પાંગળો અને લૂલો છે, એને કઈ થતું નથી એનાથી. અને બીજું કે આપણા અહીંયા ઘણી બધી સમસ્યા. હમણાં હાલમાં હું આવતો હતો તો મને કહ્યું કે પોલીસ કોન્સ્ટેબલમાં પણ ઘણું બધું પ્રોબ્લેમ છે, હોમગાર્ડને છૂટા કરી દીધા છે અને બહારથી પોલીસોને ભરતી કરી રહી છે. શું દમણ દીવમાં આપણો દીકરો દીકરી નથી કે બહારથી ગુજરાતથી અહીંયા પોલીસ લાવવા પડે છે અને પોલીસમાં ભરતી કરવા પડે છે? આ શરમજનક વાત છે.